હેલો ડાયરાને રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. મિત્રો, આપણે આવી ગયા હતા સવાર સવારમાં પાલક કાપવા, પણ અમને અહીંયા સુરતમાં પાલક કાપવા દેવા લાગતો નહીં વરસાદ. સવાર સવારમાં પાલક કાપવા જબરજસ્ત એવો વરસાદ ચાલુ થઈ ગયો છે. ને અમારે રોજ જણ સવારે પાલક કાપવા આવીએ ને આપણે આ વરસાદ ચાલુ થઈ છત્રી લઈને જ આપણે અત્યારે વિડીયો બનાવવા પડે. એ તમને દેખાડું છે કે અમારે ત્યાં સવાર સવારમાં કેવો જબરજસ્ત એવો વરસાદ પડી રહ્યો છે. જો આમ ધમધમાટી લઈ રહ્યો છે વરસાદ. આપણે પેલો સામે રહ્યા એ પાલક કાપવાનો છે, પણ વરસાદ બરાબરનો તો ચાલુ થઈ ગયો છે. અને આપણે આવી ગયા છે લીમડા હેઠળ. જો લીમડા હેઠળ પણ બરાબરનો વરસાદ પડી રહ્યો છે. અને ભાઈ કાલે જ એક ફોન ખરાબ થઈ ગયો, પાણીમાં ધ્યાન રાખવું પડે ને કે ફોનની પથારી પડી જાય. અત્યારે હાલ જબરજસ્ત એવો વરસાદ પડી ગયો છે અને ખેતરમાં પાણી ભર્યું બંનું ભરી ગયું છે. 2-4 દિવસનો એવો વરસાદ સુરતમાં ચાલુ થયો છે કે કોઈ સીમા નહીં, જબરજસ્ત વરસાદ ચાલી રહ્યો છે. અત્યારમાં સવાર સવારમાં કોરાડું હતું અને જો આ થોડી જ વારમાં કેટલું બધું પાણી ભરી દીધું છે. આપણે આ રહ્યો પાલક કાપવાનો છે. હાલો તમને દેખાડું પાલક કેવો છે. પાલક તો અત્યારે છે રાગે રાગે. પેલો જો અમારો પ્રકાશ કાપી રહ્યો છે નારો, પલળતો પલળતો પ્રકાશ, એ પ્રકાશ કાપી રહ્યો છે નારો. આવી રીતનો થઈ રહ્યો છે વરસાદ આપણે વાડીમાં. અને આ પાલક જો આપણે કેવો સરસ મજાનો પાલક દેખાઈ રહ્યો છે, દેખાય છે ને જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે ધમધમાટ. અને આપણે વરસાદમાં જો પાલક હવે આ રહ્યો કાપવાનો છે. હાલો હું પણ પલળી ગયો છું. પેલા જઈને આપણે ઘડીક વાર બેસીએ થાય ને પછી હા એની છાપરામાં બેસીએ, પલળી જવાય ખોટું, પછી માંદું પડી જવાય. અત્યારે વરસાદમાં પાણીમાં બહુ પલળ્યા ત્યાં સુધી તો સારું, પહેલા પહેલા સારો લાગે, પછી વધારે વરસાદ પડે ને પછી બીમાર પડાય. એટલે વરસાદમાં બહુ જાજુ પલળવું નહીં, ખાલી ખાલી મારી જેમ વિડીયો બનાવવા માટે સ્પેશિયલ પલળવું નહીં, મજા ના આવે. હાલો હજી આપણે તો પછી પાલક કાપીએ ને આપણે હજી ભીંડા તોડવાના. હાલો એ જો આ ભાઈ મને પલાળશે રે વધારે. હાલો મારી છત્રી બનવડી જબરજસ્ત વરસાદ છે, છત્રી પલાળી નાખે એટલો ખતરનાક વરસાદ છે. ભાગવા જો અહીંયા કેવો વરસાદ પડી ગયો છે જો, હા તમામ ચાલી રહ્યો છે ને વરસાદ. હાલો તો મળીએ પછી આપણે. અત્યારે પલાળતા પલાળતા વિડીયો નથી બનાવવા, છેલ્લે હોય વિડીયો નથી આવતા રે પાછા આપણા છાપરામાં. જો થોડી વાર પલળ્યો તો પણ હું પલળી ગયો હારામાં હારો. વરસાદ એવો હારામાં હારો ચાલી રહ્યો છે. જો ઝપાટેદાર વરસાદ આવી રહ્યો છે જબરજસ્ત દેખાઈ રહ્યો છે. મારો ફોન પણ આખો પલળી ગયો છે. આ રીતનો વરસાદ છે, કેવો જબરજસ્ત વરસાદ જો, એકદમ હવા સાથે વરસાદ. આ તમે જોઈ રહ્યા છો આખો લીમડો પણ જબરજસ્ત એવો હલી રહ્યો છે, હવા પણ એટલે વરસાદ પણ એવી. હાલો મળીએ પછી આપણે આગળ બનાવીએ વિડીયો. હજી તો આપણે ભીંડા પણ તોડવાના છે અને પાલક પણ કાપવાના છે. થોડી વાર શાંતિ થઈ જાય વરસાદમાં, પછી મળીએ. હાલો કેવો જબરદસ્ત એવો વરસાદ થઈ રહ્યો છે. અને જો આપણે બધા ખારીએ ભરી ગયા એટલો વરસાદ થયો. રોજ ભરાય અમારે તો, રોજ ખાલી થાય, રોજ ભરાય, આ નવાઈ નહીં ગઈ, ડેલી ભરાય, ડેલી ખાલી થાય. અને હવા પણ સાથે એટલી હવા પણ હે, વરસાદ પણ એવો જબરદસ્ત પડી રહ્યો છે. ભરી ગયું આખું પાછું ખેતર. હા હા હે, તમે જુઓ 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 હવા જુઓ કેટલી હવા છે. હવા સાથે વરસાદ છે. આ જો પાલક કાપવા ગયા નથી, આપણે પાલક કાપવા જવાનું હજી તો ઘણું બધું કામ છે. હાલો હજી જો ત્યાં આગળ તો જો હલે શું બાબર બાવર ભાગી જાય. નીલગરી પણ કેટલી હલે. પ્રકાશ, કેવું લાગે વરસાદમાં પલળીને? હે, કેટલી ઠંડી લાગે હે? યાર, વરસાદમાં પલળી પલળીને પાલક કાપી કાપીને આયા હે. એટલે પાણી ઠંડુ હે ગરમ લા? ગરમ ગરમ હે. એ વરસાદ પડી પડીને જો ભરાય રહ્યું બરોબર. તો આપણે લઈ લેતા છે તલવાર આપણી અને ભજીયા, દોયડી, રસી. હવે જઈ જશે આપણે તો યુનિફોર્મ પહેરી લીધો છે, જઈએ હવે પાલક કાપવા. પાલક કાપી નાખીએ. બધા દાંત કર્યા હશે ભલે હસતા હોય, દાંત કાપી નાખીએ ફટાફટ પાલક. વરસાદમાં આજે પાલક કાપવાનો મોકો મળ્યો. મોકો તો રોજ અમને મળતો હોય, પણ આજે પાલક થોડોક ઓર્ડર છે, કાપી લઈએ. હમણાં દાળ રોટલા ના આવી જાય, ફટાફટ જઈએ. હાલો મળીએ પછી. મોરિયા, જો ઓલા ગણપતિ બાપા મોરિયા બોલાવે. વરસાદ ધીમો થઈ ગયો છે અને આપણે કાપી નાખીએ પાલક. જો પાણીમાં કેટલું પાણી છે, પાલકમાં પાણી કાપી નાખીએ. ભરાઈ ગયું બરાબર ને જો તમને દેખાય નહીં છે. આ બાજુ વરસાદ બે દાડાનો ચાલુ ચાલુ છે, તો આ રીતની પાલકમાં ડાગી આવી જાય, આ ટાંક પડી જાય ને એક દિવસ જોઈ લો, હવે ટાંકું પડી જાય ને આ બધી વરસાદના પાણી છે, આ બધી ડાગી પડી જાય ને એનો માલ ખરાબ થાય છે. તો પણ આપણે વાટી નાખીએ પાલક. પાલકમાં વરસાદ અત્યારે સવારનો જબરજસ્ત એવો પડી ગયો વરસાદ. તો જો હા, પાલકમાં આ બધી ડાગી કાઢી, સારું જ પત્તા, કંઈ નુકસાન નહીં, પણ આ વરસાદની ઝાપટ લાગે એના કારણે આવી ડાગી આવી જાય છે. તો આ સાફ કરીને જો હજી આપણે આટલો આજે પાલક કાપ્યો છે, એક જ પાલક આટલો હજી કાપ્યો છે ને હજી ઘણો બધો કાપવાનો છે પાલક. તો જો હજી આ બે આ રીતનું બધું પાણી ભરી ગયું છે. અને હજી આપણે આ બે ચાર હારી પાલક કાપશું રહ્યા અને પાલક કાપી અને પછી હજી ભીંડા પણ વીણવાના છે. આપણે પાલક કાપીને હજી ભીંડા પણ વીણવાના છે. તો હાલો ફટાફટ આપણે પાલક કાપી નાખીએ. જો પાલકમાં ઘણી બધી ડાગી છે એટલે હવે સાફ કરી કરી અને કાપવો પડે છે. પાણી ભરી ગયું આજે 1 કલાક 1.5 કલાક સારામાં સારો વરસાદ ક્યારનો ચાલે. કાપી નાખીએ પાલક. હજુ સાફ કરીને પછી બનાવવું પડે. પાલકને સરખી રીતે સાફ કરવો પડે. વરસાદ હતા થોડી વાર વિરામ લીધો છે એટલે આપણે ફટાફટ પાલક કાપી નાખીએ. આ રીતના આપણે ગળી બાંધીએ સાફ કરીને, પછી વેપારી ભાઈઓને દેવાનું હોય છે. આ સાફ કરીને બાંધીએ તાણે વેચાય માલ સારો. આ રીતની કે આપણે ગળી બનાવી નાખીએ. માટી મારી રેનકોટ પહેરી લીધો છે એટલે વાંધો નહીં, ઠંડી વંડી લાગે નહીં. આ રીતનો
બા કોથે કઈડા જાય.
આ રીતનો પાલક મસ્ત મજાનો. નાના નાના મચ્છર પણ ઘણા કરડી રહ્યા છે. અમારા કેમેરામેનને પહોંચે કરડી રહ્યા છે. બંધ કરો, હાલો વિડીયો થઈ ગયો. કે બધું પાણી ભરી ગયું છે. મજાના મૂળા ઉખાડ્યા છે, હવે ધોવાના. હે મસ્ત સારા મૂળા થઈ ગયા છે. મૂળા ધોઈ નાખીએ, પછી હજી ભીંડા તોડવા, મૂળા ધોઈ નાખીએ. આ કામ છે આપણું, કરી નાખીએ ફટાફટ. અમે ધોઈને પછી દેખાડું કેવા લાગે છે. ફાઇનલી ભીંડા વીણવા આવી ગયા છે. હવે ભીંડા જો પેલો આ ભાગ વીણી લેવાનો છે. અરે ભાગના આના આ આપણે ગઈકાલે વીણ્યા હતા, આજ પણ આમાં દેખાય છે. કાલ થઈ જશે. આમાં પણ ભીંડા ઘણા બધા હું તમને દેખાડું. આમાં પણ ભીંડા કાલે થઈ જાય. જે નાના મૂક્યા છે એ બધા કાલ આ ભીંડા થઈ જશે, આપણે વણવાના છે કાલ. અત્યારે ભીંડા આટલા જીવણ્યા, એક લાઈન બે લાઈન ફરે છે, બે લાઈન ફર્યો અને આટલા ભીંડા વીણ્યા. અને જો આટલા વીણ્યા ભીંડા. અને હાલો હવે હજી આપણે મૂળા ધોવાનું ચાલે છે અને ભીંડા બધા વીણી નાખીએ પછી મળીએ. આજે આપણે વિડીયો આપણે વરસાદ અત્યારે દિન થોડી વાર થયો, હજી બંધ થયો, ચાલુ ને ચાલુ છે વરસાદ. જોઈ રહ્યા છે વાડીમાં પાણી પણ એટલું બધું ભરી ગયું છે ને, આમ જોવાનું બધું પાણી જ પાણી ભરી ગયું. સારામાં સારો વરસાદ પડી ગયો આપણે હજી. હાલો હજી મળીએ આપણે, થોડા ફટાફટ ભીંડા વેણ નાખીએ. સમય પણ વધારે થઈ ગયો, ભૂખ પણ લાગી છે એટલે ફટાફટ ભીંડા વેણ નાખીએ. હાલો મળીએ આપણે, મસ્ત સારી આપણી વાડી છે. હાલો મળીએ પછી. હાલો ફટાફટ ભીંડા તોડી નાખીએ પહેલાં તો. ભીંડા વેણ નાખીએ ફટાફટ. વાંકા વાંકા ભીંડા વેણવાનો.
આ રીતે વાંકા વાંકા ભીંડા વીણવાના હોય. આટલા જે વણ્યા, આ થોડુંક બાકી છે, વીણીએ. આ બન્યા તો વિડીયોમાં હજી સમય પણ વધારે થઈ ગયો ને, ભૂખ પણ લાગી. આટલા ભીંડા વીણ્યા આપણે. તો આપણે ભીંડા વીણી નાખ્યા છે અને હવે આટલા ભીંડા થયા, સારા થઈ ગયા ભીંડા. આટલા પારીમાં આટલા નીકળે એટલે સારું કહેવાય, આપણે આટલા ભીંડા નીકળે. તો આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી નાખશું. મારી ચેનલમાં તમે બધા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો. હાલો હવે મળીએ એક નવા વિડીયોમાં નવા વિડીયો સાથે. બધાને ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી.